સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તેને લઈ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. વરાછા અને પુણા વિસ્તારમાં ઝોન 1માં બી ડિવિઝન દ્વારા પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરાયું હતું. સાથે શાંતિ સમિતિની મિટિંગ પણ યોજાઈ હતી.
surat ઝોન 1ના બી ડિવિઝન દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં તહેવારોની ઉજવણી થનાર છે, જેમાં અસામાજિક તત્વો કાંકરિયા ચાળો ન કરે તે માટે ACP PK Patel, Varachha PI Alpeshbhai Gabani, Puna PI Mahesh Nayab દ્વારા અને વરાછા તથા પુણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઝોન 1માં આવતા બી ડિવિઝનમાં પુણા અને વરાછામાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. ગણપતિના તહેવારો ચાલી રહ્યા છે અને મુસ્લિમોના ઈદ મિલાદનો તહેવાર પણ આવી રહ્યો હોય, જેને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઝોન 1 દ્વારા કોમ્બિંગ અને ડ્રોન કેમેરાથી સંવેદનશીલ એરિયામાં સર્વેલન્સ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે પુણા પોલીસ સ્ટેશનના સરદાર ચોકી ખાતે એક શાંતિ સમિતિ મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ Special Police Commissioner Shri Sector 1 Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવાર નિમિત્તે તેમજ surat શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ઝોન 1 વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેના ભાગરૂપે બી ડિવિઝન વિસ્તારના વરાછા અને પુણા બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વરાછા પોલીસ સ્ટેશનના પાટીચાલ વિસ્તારમાં પીઆઈ શ્રી ગાબાણી તથા તેમના સબ ઇન્સ્પેક્ટર અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની કુલ ચાર ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની પણ મદદ લઈ અને તમામ ધાબાઓ તેમજ આજુબાજુના ટેકનિકલ વ્યૂહાત્મક જગ્યાની પણ ડ્રોનથી સર્વેલન્સ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.